થ્રી પીસના જે કલેક્શન હોય છે એ આપણા ત્યાં 350 રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે, જેની બધાની રેન્જ અલગ અલગ રહેશે. એક શરારાવાળો પેટર્ન તમને બતાવવા જઈ રહી છું. વ્હાઇટ કલર છે. વ્હાઇટ કલર મોટા ભાગે છોકરીઓ પહેરવાનું પસંદ કરશે ગરમીની સિઝનમાં. એન્ડ તમે જોઈ શકો છો, આની સાથે જે પેન્ટ આવશે એ ઘરારા કોન્સેપ્ટમાં છે, થોડોક પાર્ટી વેર લુક આપે છે. એમાં આપણી સ્ટાર્ટિંગ રેન્જ જે રહેશે ઓનલી કુર્તીઝની અંદર, કુર્તી ઓનલી, જેની સાથે બોટમ ને દુપટ્ટાની સિંગલ કુર્તીઝ જે હોય ને એ આપણા ત્યાં તમે જોઈ શકો છો. નેક પેટર્નમાં આપણે હલકું એમ કે ને હેન્ડવર્કનું ટચઅપ આપ્યું છે, જેનાથી પીસ હેવી પણ લાગશે એન્ડ હેવી રેન્જમાં પણ વેચાશે. તો તમે કલર પણ જોઈ શકો. દર્શકો, ગરમી એટલી બધી વધી ગઈ છે ને બધાને ખબર છે, માર્ચનો મહિનો શરૂ થઈ ગયો છે. માર્ચની ફર્સ્ટ ડેટે જ હું આ વિડીયો બનાવવા જઈ રહી છું, કારણ કે દર્શકો, ગરમીની સિઝનમાં જ બધાથી વધારે કોટન મટીરિયલ વેચાય છે. એટલે જ માર્ચની શરૂઆતી મહિનાની પહેલી તારીખે આજનો આ વિડીયો હું બનાવવા જઈ રહી છું, જેથી શું થશે કે તમે પરચેસિંગ કરશો જલ્દી જલ્દી. અને ગરમીની સિઝનમાં મોટા ભાગેની મહિલાઓ કોટન મટીરિયલ પહેરવાનું પસંદ કરે છે. તમે હોય કે અમે હોય, તમે જો તમારી દુકાન છે, તમે એક મહિલા છો, તમે એક પુરુષ છો, તો કોટનના શર્ટ પહેરશો, કોટનના ટી શર્ટ પહેરશો, કાં તો મહિલા છો તો કોટનની તમને કુર્તી ગમશે, નાઇટી ગમશે, કોટનના દુપટ્ટા લઈશો, કોટનની સાડી લઈશો, કારણ કે બધાથી વધારે બોડીને ઠંડક આપે એકમાત્ર મટીરિયલ છે કોટન. હવે તમે જોશો તો સુરતમાં ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટ છે, પણ ક્યાંય તમને આ ટાઈપનું કલેક્શન નહીં મળશે જે આજના વિડીયોમાં હું બતાવવા જઈ રહી છું. એન્ડ એ વસ્તુની ગેરંટી આપું છું, કારણ કે આની અંદર તમને માર્જિન તમારા હિસાબે મળી જશે, પ્લસ તમને વિડીયો કોલની ફેસિલિટીઝ મળી જશે. તમારે અહીંયા આવીને પરચેસિંગ કરવું હોય તો પણ કરી શકો છો. તો આજનો વિડીયો હું લઈને આવી છું મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જેમાં તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના દલાલ એડ નથી. તમે તમારા હિસાબે કલેક્શન સિલેક્શન કરી શકો છો. વધીએ આજના કલેક્શન તરફ, જેમાં ફર્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કોટનની કુર્તી. ઓનલી કુર્તી નથી, કુર્તી સાથે પેન્ટ અને દુપટ્ટો પણ આપવામાં આવશે, એટલે કે થ્રી પીસનો રેડીમેડ કલેક્શન તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જે તમને મળશે માત્ર ચાર પીસના સેટમાં. 750, 800 રૂપિયાની સુધી રેન્જ સુધીમાં તમે વેચી શકો છો. બાકી તમારે એકદમ હેવી એરિયો છે તો એરિયાના હિસાબે તમે તમારા હિસાબે માર્જિન રાખી શકો છો. જો તમે એક મહિલા છો, ઘરેથી તમારે કપડાનું વેચાણ ચાલી રહ્યું છે, તો પણ તમે આ કલેક્શન એડ કરી શકો છો. તમારા હિસાબે, એરિયા હિસાબે માર્જિન સેટ કરી શકો છો. હવે આ જે આર્ટિકલ છે એ થ્રી પીસના સેટમાં છે, જેમાં તમે સૌપ્રથમ જોઈ શકો છો આપણે બાટિક પ્રિન્ટ એડ કરી છે. આપણી ગુજરાતની મહિલાઓને બાટિક ને બાંધણીની પ્રિન્ટ ખૂબ જ વધારે પ્રિય હોય છે. તો મોટા ભાગેની જે મહિલા હોય છે ને આવી ઝીણી ઝીણી પ્રિન્ટ પહેરવાનું પસંદ કરે છે. પણ અમારા જેવી જે છોકરી હોય ને, જે કોલેજ જતી હોય, જોબ કરતી, એ આ ટાઈપની કુર્તી પહેરવાનું પસંદ કરશે, એટલે કે મોટી પ્રિન્ટ અને વધારે પડતો ડાર્ક કલર વાળું. હવે આપણે શું કરવાનું છે? આપણી દુકાન છે તો આપણે ડાર્ક કલર પણ રાખવાના છે, લાઇટ કલર પણ રાખવાના છે અને જે ફેશનના હિસાબે ચાલતી હોય ને ઓછી ઓછી માત્રામાં આપણે લેવાનું છે, જેથી આપને આઈડિયા લાગી શકે કે કયું કલેક્શન વધારે માત્રામાં વેચાઈ રહ્યું છે. બાકી તમે એ કલેક્શન વિડીયો કોલના માધ્યમથી પણ સિલેક્શન કરીને ઓર્ડર કરીને મંગાવી શકો છો. હવે આ જે કુર્તી છે ને, આની ફેશન એટલી વધારે ચાલી રહી છે ને કે આપણે આની અંદર સાઇઝ ને કલર ઘણા બધા બનાવ્યા છે. વી નેક પેટર્ન તો તમને ખ્યાલ હશે, વિથ પ્લીટ્સ કોન્સેપ્ટ અને મોટી મોટી પ્રિન્ટ સાથેનું આર્ટિકલ છે. સ્ક્રીનશોટ પાડી લેજો આની રેન્જ તપાસ કરવા માટે. બાકી એ એકદમ રિઝનેબલ રેન્જમાં છે, 1500 સુધીની રેન્જમાં વેચાય એવું કલેક્શન છે. બાકી તમારા એરિયાના હિસાબે ઓછી રેન્જ રાખવી, વધારે રેન્જ રાખવી એ તમારી ઉપર નિર્ભર છે. હવે કોટનની અંદર જો હેન્ડવર્ક મળે તો વાહ, શું વાત કહેવાય નહીં? તો અહીંયા તમે જોઈ શકો છો, નેક પેટર્નમાં આપણે હલકું એમ કે ને હેન્ડવર્કનું ટચઅપ આપ્યું છે, જેનાથી પીસ હેવી પણ લાગશે એન્ડ હેવી રેન્જમાં પણ વેચાશે. તો તમે કલર પણ જોઈ શકો છો. આજના વિડીયોમાં મેં જેટલા પણ કલર્સ બતાવ્યા છે ને, બધા લાઇટ કલર બતાવ્યા છે, કારણ કે ઉનાળાની સિઝનમાં લાઇટ કલર બધાથી વધારે વેચાય છે. ડાર્ક કલરનું કોઈ મહત્વ નથી, જેટલું બને એટલું લાઇટ કલરમાં તમે જજો. જે રીતના કે આ કલેક્શન પણ તમે જોઈ શકો છો. આ એ લાઇન કુર્તી મેં સ્ટાર્ટ કરી છે અહીંયાથી. પેલી સ્ટ્રેટ કટ કુર્તી હતી, એ લાઇન કુર્તી તમને અહીંયાથી સ્ટાર્ટ મળી જશે. એમ આપણી સ્ટાર્ટિંગ રેન્જ જે રહેશે ઓનલી કુર્તીઝની અંદર, કુર્તી ઓનલી, જેની સાથે બોટમ નહીં, દુપટ્ટાની, સિંગલ કુર્તીઝ જે હોય ને, એ આપણા ત્યાં તો 1 રૂપિયાથી જોવા મળી જશે. થ્રી પીસના જે કલેક્શન હોય છે એ આપણા ત્યાં 350 રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે, જેની બધાની રેન્જ અલગ અલગ રહેશે. અને આમાંથી જે એક પણ પીસ 350નો નથી, એ પણ હું જણાવી દઉં છું. બધા 350 પ્લસની રેન્જમાં રહેવાના છે. તમે તમારા હિસાબે સિલેક્શન કરી શકો છો. બાકી એક શરારાવાળો પેટર્ન તમને બતાવવા જઈ રહી છું. વ્હાઇટ કલર છે. વ્હાઇટ કલર મોટા ભાગે છોકરીઓ પહેરવાનું પસંદ કરશે ગરમીની સિઝનમાં. એન્ડ તમે જોઈ શકો છો, આની સાથે જે પેન્ટ આવશે એ ઘરારા કોન્સેપ્ટમાં છે, થોડોક પાર્ટી વેર લુક આપે છે. ફેસ્ટિવલના હિસાબે બહુ જ સરસ પીસ છે, જેની અંદર ચિકનકારીનું વર્ક પણ એડ કરવામાં આવ્યું છે. તો આજના દર્શકો, આ કલેક્શન તમને કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો. અને જે પણ કલેક્શન છે એ આ રીતના સેટ વાઇઝ લેવામાં આવશે, કારણ કે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. પણ હા દર્શકો, તમારે આ રીતના એક સિંગલ આખો સેટ, આખું બંચ ઓર્ડર કરવું હોય તો તમે ઘરે બેસીને કરી શકો છો, કાં તો અહીંયા આવીને તમારે વધારે પર્ચેસિંગ કરવી હોય તમે કરી શકો છો, કારણ કે આપણી પાસે કુર્તીના તમામ ટાઈપના કલેક્શન છે, જે આખા સુરતમાં કોઈ તમને આપવા રેડી નથી. આ 1000 પ્લસ ડિઝાઇનો તમને અહીંયા જોવા મળી રહી છે. 3 piece, 2 piece, A line, sharara, gharara બધું જ મળી જવાનું છે. ચાલો, કરું છું વિડીયોને એન્ડ. ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.